SURAT લીંબાયત વિસ્તારમાં મિસ્ત્રી કામ કરતા યુવકને સ્થાનિક ટપોરીએ લૂંટી લેતા ગણતરીના દિવસોમાં પોલીસે પકડી કાયદાનો પાઠ ભણાવ્યો હતો. લીંબાયત સરકારી મરાઠી સ્કૂલ પાસે દહીંહાંડીના પ્રોગ્રામ વેળા રિક્ષા ચાલક સાથે ઝઘડો નહીં કરવા જણાવતા મિસ્ત્રી કામ કરતા યુવકને સમાધાનના બહાને ગલીમાં લઈ જઈ 2000ની રોકડ લૂંટી લેનાર ટપોરીને લીંબાયત POLICE દ્વારા ધરપકડ કરવામાં આવી છે. લીંબાયત POLICE સૂત્ર દ્વારા પ્રાપ્ત થતી વિગત મુજબ, સંજયનગર સર્કલ પાસે આસ્તિકનગર 1માં રહેતો યુવક છૂટક મિસ્ત્રી કામ કરે છે. ગત 28ના બપોરે 12:30 વાગ્યાના અરસામાં રામ મંદિરની ગલીમાં આવેલી સરકારી મરાઠી સ્કૂલ પાસે ચાલતા દહીંહાંડીનો પ્રોગ્રામ જોવા ગયો હતો. તે વેળા સ્થાનિક ટપોરીએ ઝઘડો કર્યો હતો, જેથી તેને ઝઘડો કરવાની ના પાડી હતી. દરમિયાન ફરિયાદી યુવક ચાલ્યા ગયા બાદ આરોપી દ્વારા "તું સબકી બહોત તરફદારી કરતા થા" કહી સમાધાનના બહાને બાજુમાં આવેલી ગલીમાં લઈ ગયો અને હાથ ખર્ચ માટે મિસ્ત્રીના ખિસ્સામાં રહેલા 2000ની રોકડ લૂંટી રફુચક્કર થઈ ગયો હતો. જે મામલે લીંબાયત POLICE મથકમાં ટપોરી વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી હતી. ફરિયાદ સંદર્ભે પોલીસે ટપોરીની ગણતરીના દિવસોમાં ધરપકડ કરી હતી.